ઇતિહાસમાં પહેલી વાર વાંકાનેરની અંદર શ્રી નાગાબાવાનો મેળો યોજાયો નથી. એવું શું બન્યું હશે કે આ મેળો યોજાયો કેમ નથી? ગુજરાતમાં સતત 4 દિવસથી વરસાદ છે, તેમાં આપણું વાંકાનેર કેમ પાછળ રહી શકે? આ 4 દિવસ જે વરસાદ પડ્યો ને એમાં આપણને ઘણું બધું જાણવા મળ્યું છે. તો આજના વિડીયોમાં આપણે એ બધું જાણીશું. તમારી પણ રાય કોમેન્ટમાં જણાવજો. તો મિત્રો, થોડા સમય પહેલાં આખા ભારતમાં વરસાદ પડતો હતો અને આપણા ગુજરાતમાં ના કે બરાબર વરસાદ હતો. પણ કુદરતનો નિયમ એવો છે કે જ્યારે એના પત્તા ખોલે ને ત્યારે એક પણ રાજ્ય બાકી ના રાખે. એ જ રીતે આપણા ગુજરાતમાં વરસાદ એવો વરસ્યો કે રાતોરાત નદી અને ડેમ નાલા બધા ભરાઈ ગયા, ઓવરફ્લો થઈ ગયા. વરસાદની સામે કાંઈ આપણું ચાલે? પછી ગામડું હોય, શહેર હોય, સિટી હોય કે પછી કાચા રોડ હોય કે પાકા રોડ હોય, એનાથી તમને આજે કંઈક નવું શીખવા મળવાનું છે. આજે આપણે વાત કરીશું સ્માર્ટ સિટી. ગુજરાતની અંદર ઘણા બધા સ્માર્ટ સિટી છે. એક શહેરના મારે નામ નથી લેવા. તમને ખબર હોય તો દુબઈમાં અંદર રોડો ઉપર અરબો રૂપિયા નાખીને રોડ બનાવવામાં આવે છે. એની ગટર વ્યવસ્થા, રોડ વ્યવસ્થા, રોડ ઉપર વરસાદ પડે ને તો પાણી ઓન the spot સેકન્ડોમાં ગાયબ થઈ જાય. પણ તમને ખબર હોય તો થોડાક વર્ષો પહેલાં દુબઈની અંદર પણ વરસાદ પડ્યો હતો. એ તો અરબો રૂપિયા ખર્ચો કરીને રોડ બનાવે છે, પણ કુદરતની સામે એનું પણ ના ચાલ્યું. ને આપણે ત્યાં સ્માર્ટ સિટીવાળા તો આપણા રોડ થોડી એની સામે ટીકવાના છે. આ કુદરત છે, આ કોઈનું ના ચાલે. અહીંયા વાત કરીએ શ્રી નાગાબાવા મેળાની. મિત્રો, છેલ્લા 25 વર્ષથી તો હું જોતો આવું છું આ મેળાને. દર વર્ષે હું જાઉં છું, મંદિરે દર્શન કરું છું અને મંદિરે ભજીયા રૂપે પ્રસાદી પણ આપવામાં આવે છે. કહેવત છે કે વાંકાનેરનો મેળો હોય તો ત્યાંની પ્રસાદી તો લેવી જ પડે, નહીં તો તમને બીજા દિવસે તાવ આવી જાય.
વાંકાનેરની અંદર દસમના દિવસે આ મેળો ભરાય છે અને વાંકાનેરનું તમામે તમામ લાખોની તાદાદમાં પબ્લિક અહીંયા મેળો કરવા આવે છે. તો તમે સામે દ્રશ્યો જે જોઈ રહ્યા છો ને, અહીંયા ઘણી બધી ફજેતું લાગેલી હોય છે અને પગ મૂકવાની જગ્યા નથી હોતી, એટલી ભીડ હોય છે. આ અમારા વાંકાનેરનો લોકપ્રિય મેળો છે. ઘણા લોકોનું કહેવું એવું છે કે વાંકાનેરની અંદર ખાનગી મેળા થવા માંડ્યા ને તો એમાં નાગા બાવા જે છે એ રિસાઈ ગયા છે, તો એના કારણે આપણે આ 4 દિવસનો જે વરસાદ છે એનો પ્રકોપ આપણે સહી રહ્યા છીએ. તો શું મિત્રો, વાંકાનેરની અંદર આવા ખાનગી મેળા થવા જોઈએ કે ના થવા જોઈએ? કોમેન્ટ કરીને જરૂર બતાવજો. આ જગ્યા તો તમને યાદ જ હશે, આ મંદિરની પાછળની સાઈડની જગા છે અને આ જગામાં ઘણી બધી ભજીયાની સ્ટોલ લાગતી હતી અને આપણે બધા એને લાઇનમાં ઊભું રહીને અહીંયા ભજીયા લેવા પડતા હતા. કેમ કે ચોમાસાનો ટાઈમ હોય ને ભજીયા ખાવાનું મન થાય, પણ આપણા વાંકાનેરની અંદર તો ભજીયા જ આપણી પ્રસાદી છે. તો આજે દસમ છે, ભજીયા ખાધા કે નહીં? જો ના ખાધા હોય તો રિક્ષા કરો કે રેઇનકોટ પહેરીને બાઇક લઈને જાઓ. નાગા બાવાની પ્રસાદી તો આપણે લેવાની જ છે. તો રાહ શેની જોવો છો? ખાલી એક જ સ્ટોલ લાગેલો છે, વહેલા તે પહેલાં પ્રસાદી જરૂર લેજો. આપણી ચેનલમાં તમે નવા છો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને કયા શહેરથી તમે આ વિડીયો જોવો છો અને વાંકાનેરવાળા આ વિડીયોને વાયરલ કરી નાખો અને વિડીયો શેર કરજો બધાને.